જો તમે બે હજાર છવ્વીસમાં foreign ટ્રાવેલ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો કેટલાક નવા નિયમો જાણવા તમારા માટે બહુ જરૂરી થઈ ગયા છે, કેમ કે એરપોર્ટ એન્ટ્રીથી લઈને વિઝા ફીઝ અને ફ્લાઇટ નેટવર્ક સુધી ઘણું બધું બદલાઈ ગયું છે. આ વિડીયોમાં આજે આપણે વાત કરીશું એવી જરૂરી ટ્રાવેલ અપડેટ્સની, જે ઇન્ડિયન ટ્રાવેલર્સ માટે બહુ કામની છે. એમાં આપણે જાણીશું કે ભારતમાં ફાસ્ટ ઇમિગ્રેશન કેવી રીતે મળશે, યુરોપમાં પાસપોર્ટ સ્ટેમ્પિંગ કેમ ખતમ થઈ રહી છે, અમેરિકાના વિઝા હવે એટલા મોંઘા કેમ થઈ ગયા છે, કયા નવા વિઝા ફ્રી દેશ ખુલ્યા છે અને ફ્લાઇટ ઓપ્શન્સ કેવી રીતે સુધરી રહ્યા છે, જેનાથી તમે કન્ફ્યુઝન વગર તમારી ટ્રીપ પ્લાન કરી શકો. તો સૌથી પહેલા વાત કરીએ ફાસ્ટ ટ્રેક ઇમિગ્રેશન સિસ્ટમની, કે જે હવે ભારતના તેર મોટા એરપોર્ટ્સ પર શરૂ થઈ ગઈ છે. એમાં નવી દિલ્હી, મુંબઈ, બેંગ્લોર, ચેન્નઈ, કલકત્તા, અમદાવાદ, હૈદરાબાદ, કોચી, લખનૌ, અમૃતસર, તિરુવનંતપુરમ, તિરુચિરાપલ્લી અને કોચી કોરનો સમાવેશ થાય છે. આ સિસ્ટમને Fast Track Immigration Trusted Travel Program કહેવામાં આવે છે. એનો સૌથી મોટો ફાયદો એ છે કે ફ્રિકવન્ટ ફ્લાયર્સ હવે બાયોમેટ્રિક ઈ ગેટથી લાંબી લાઇનને સ્કીપ કરી શકે છે. એના માટે ભારતીય નાગરિકો અને ઓસીઆઈ કાર્ડ હોલ્ડર્સે પહેલા રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે, જેમાં ફિંગરપ્રિન્ટ અને ફેસ સ્કેન આપવું પડે છે. હવે જઈએ યુરોપની તરફ, જેમાં શેંગિન એરિયામાં ટ્રાવેલ કરનારા લોકો માટે મોટો ફેરફાર આવી ગયો છે. ઓક્ટોબરથી એન્ટ્રી એક્ઝિટ સિસ્ટમ એટલે કે આઈએસ લાગુ થઈ ચૂક્યું છે. પહેલા પાસપોર્ટ પર સ્ટેમ્પ લાગતો હતો, હવે એવું નથી થવાનું. પહેલી વાર યુરોપ જવા પર બોર્ડર કંટ્રોલ અધિકારી તમારો ફોટો લેશે અને ફિંગરપ્રિન્ટ સ્કેન કરશે. આ ડેટા ડિજિટલ સિસ્ટમમાં સેવ થવાનો છે, એટલે કે નેક્સ્ટ ટાઈમ જ્યારે તમે યુરોપ જશો એટલે ખાલી બાયોમેટ્રિક વેરિફિકેશન જ કરવામાં આવશે. આ સિસ્ટમ ધીમે ધીમે લાગુ થઈ રહી છે અને એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી પૂરેપૂરી રોલ આઉટ થઈ જશે. હવે વાત કરીએ ફ્લાઇટ્સની, તો પહેલા યુરોપ અને યુકે માટે ડાયરેક્ટ ફ્લાઇટ્સ મોટા ભાગે એર ઇન્ડિયા જ ઓપરેટ કરતું હતું, પણ હવે ઇન્ડિગોએ પણ ડાયરેક્ટ યુરોપ રૂટ શરૂ કરી દીધા છે. જુલાઈમાં મુંબઈથી માન્ચેસ્ટર અને એમ એમ્સ્ટરડેમથી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે. એના પછી લંડન માટે ડેઇલી ફ્લાઇટ શરૂ થઈ ગઈ છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઇન્ડિગો એથેન્સ ગ્રીસ માટે પણ ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થવાનું છે, જે મુંબઈ અને દિલ્હીથી ઓપરેટ થશે. ચાઇનાથી જોડાયેલી એક મોટી અપડેટ એ છે કે એર ઇન્ડિયા ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી દિલ્હીથી શાંઘાઈની નોન સ્ટોપ ફ્લાઇટ ફરીથી શરૂ થવાની છે, જે લગભગ છ વર્ષથી બંધ હતી. એ સિવાય મુંબઈથી શાંઘાઈની ફ્લાઇટ પણ ડાયરેક્ટ ફ્લાઇટ બે હજાર છવ્વીસમાં શરૂ કરવાનું પ્લાનિંગ છે. તો હવે વાત કરીએ અમેરિકાના વિઝા નિયમોની, કે જે ઇન્ડિયન્સ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બે હજાર પચીસથી અમેરિકાએ વિઝા નિયમ વધારે કડક કરી દીધા છે. સ્ટુડન્ટ અને જે એક્સચેન્જ વિઝા માટે હવે સોશિયલ મીડિયા એકાઉન્ટ્સને પબ્લિક રાખવા બહુ જરૂરી થઈ ગયા છે, જેનાથી કોન્સ્યુલર ઓફિસર્સ એમને ચેક કરી શકે. જુલાઈ બે હજાર પચીસમાં એક નવી વિઝા ઇન્ટિગ્રિટી ફી લાગુ કરવામાં આવી છે, જેની ફીસ બસો પચાસ ડોલર હોય છે. એની પછી ઇન્ડિયન ટ્રાવેલર્સ માટે એક એવરેજ અમેરિકા વિઝાની કુલ કોસ્ટ લગભગ ચારસો તોતેર ડોલર સુધી પહોંચી ગઈ છે. નવી દિલ્હીમાં જે અમેરિકાની એમ્બેસી છે, એમાં હવે થર્ડ પાર્ટી પાસપોર્ટ કલેક્શન બંધ કરી દેવામાં આવ્યું છે, એટલે હવે દરેક એપ્લિકન્ટ્સે પોતે જઈને પોતાનો પાસપોર્ટ કલેક્ટ કરવાનો રહેશે. સાથે જ હવે વિઝા ઇન્ટરવ્યુ ખાલી એ દેશમાં થઈ શકે છે જ્યાં તમારી નાગરિકતા હોય છે. તમે લીગલ રેસિડેન્ટ તમે ત્યાં જ્યાં હોવ છો. એનો મિનિંગ એ છે કે દુબઈ, સિંગાપોર, જાપાન જઈને વિઝા જલ્દી લેવાનો જે રસ્તો હતો એ હવે બંધ થઈ ચૂક્યો છે. હવે વાત કરીએ બે વિઝા ફ્રી દેશોની. પહેલું તો પલાવ દ્વીપ અને બીજું ફિલિપાઇન્સ. પલાવમાં ઇન્ડિયન સિટીઝન ત્રીસ દિવસ સુધી વિઝા વગર રહી શકે છે. ડાયરેક્ટ ફ્લાઇટ્સ નથી, પણ મનીલા, સિંગાપોર, સિયોલ અને તાઇપેના રૂટથી તમે ત્યાં પહોંચી શકો છો. ફિલિપાઇન્સે ઇન્ડિયા માટે બે વિઝા ફ્રી ઓપ્શન્સ લોન્ચ કર્યા છે. પહેલું તો ચૌદ દિવસની વિઝા ફ્રી એન્ટ્રી છે, જેમાં પાસપોર્ટ વેલિડિટી, હોટેલ બુકિંગ, જરૂરી ફંડ્સ અને રિટર્ન ટિકિટ જરૂરી છે. બીજો ઓપ્શન છે ત્રીસ દિવસનો, જે એ ઇન્ડિયન્સ માટે છે જેમની પાસે પહેલાથી જાપાન, અમેરિકા, શેંગન દેશના વિઝા હોય કાં તો એમની પાસે તેની રેસિડેન્ટ પરમિટ હોય. જો તમે બે હજાર છવ્વીસમાં ફોરેન જવાનું પ્લાન કરી રહ્યા છો, તો સૌથી જરૂરી વાત એ છે કે નિયમ પહેલાથી ચેક કરો. વિઝા પ્રોસેસને છેલ્લા સમય માટે ના છોડો. દરેક ડોક્યુમેન્ટ્સ અપડેટેડ રાખો અને દરેક દેશની નવી સિસ્ટમ માટે પોતાને તૈયાર રાખો. ત્યારે આ વિડીયો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હશે, પસંદ આવ્યો હશે, તો આવા વિડીયોઝ જોતા રહેવા માટે અમને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ અર્બન ગુજરાતીને.